રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુના હસ્તે રાષ્ટ્રીય પંચાયત પુરસ્કાર કરાયા અર્પણ. વિવિધ શ્રેણીમાં 45 વિજેતાઓનું કરાયું સન્માન. સુશાસન બદલ પંચમહાલ જિલ્લાના વાવકુલી 2 ગામના પગી રાજેન્દ્ર કુમારને દીનદયાળ ઉપાધ્યાય પંચાયત સત્તા વિકાસ પુરસ્કાર કરાયો એનાયત. ગુજરાતને મળ્યો સર્વશ્રેષ્ઠ રાજ્ય દિવ્યાંગજન આયુક્ત વર્ષ 2024 એવોર્ડ. ગુજરાતમાં દિવ્યાંગજનોના અધિકાર અધિનિયમ 2016ના ઉત્કૃષ્ટ અમલીકરણ માટે અપાયો એવોર્ડ. સામાજિક અને ન્યાય અધિકારિતા મંત્રી ભાનુબેન બાબરિયાએ કમિશનર અને અધિકારીઓને પાઠવી શુભેચ્છાઓ. ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડના હસ્તે દિલ્હીમાં દ્વિદિવસીય ઇન્ડિયન મેરીટાઈમ હેરિટેજ કોન્ક્લેવનું ઉદ્ઘાટન. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ રહ્યા ઉપસ્થિત. કહ્યું, વર્ષ 2024 સુધીમાં 2000 MMTPA cargo હેન્ડલિંગનું લક્ષ્ય. રાજકોટ જિલ્લાના લોધિકા તાલુકાના મેટોડા જીઆઈડીસીમાં એક નમકીન ફેક્ટરીમાં ભીષણ આગ. 5 કલાકની જહેમત બાદ આગ પર મેળવાયો કાબુ. જાનહાનિના સમાચાર નહીં. નાસભાગમાં 3 વ્યક્તિઓને સામાન્ય ઈજા. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ સ્માર્ટ ઇન્ડિયા હેકાથોન ગ્રાન્ડ ફિનાલેમાં યુવા ઇનોવેટર્સ સાથે કર્યો સંવાદ. કહ્યું, હેકાથોનના સોલ્યુશન દેશના લોકો માટે થયા ઉપયોગી. યુવાનોનું વિઝન જ સરકારનું મિશન. તો અમદાવાદમાં શિવાનંદ આશ્રમ ખાતે કેન્દ્રીય શિક્ષણ મંત્રી ધર્મેન્દ્ર પ્રધાને સ્માર્ટ ઇન્ડિયા હેકાથોનનું કર્યું ઉદ્ઘાટન. રાજ્યમાં વિદ્યાર્થીઓનો ડ્રોપઆઉટ રેશિયો ઘટાડવા રાજ્ય સરકારની પહેલ બેસ્ટ ઓફ 2 એક્ઝામ. ધોરણ 10 અને ધોરણ 12ના નાપાસ વિદ્યાર્થીઓને મળશે લાભ. મુખ્ય અથવા પૂરક પરીક્ષા બેમાંથી જે પરિણામ શ્રેષ્ઠ હશે તેનું આપવામાં આવશે પ્રમાણપત્ર. ગીર સોમનાથ જિલ્લાના શિંગોડા ડેમમાંથી સિંચાઈ માટે છોડાયું પાણી. 12 ગામોના ખેડૂતોને સિંચાઈ માટે પાણી મળતા શિયાળુ પાક લેવામાં થશે ફાયદો. ખેડૂતો ખુશખુશાલ. હિમાલય તરફથી આવતા બર્ફીલા પવનોને કારણે ગુજરાતમાં હાડ થીજવતી ઠંડી. નલિયામાં નોંધાયું 5 ડિગ્રી લઘુત્તમ તાપમાન, તો 9.7 ડિગ્રી સાથે રાજકોટ પણ ઠંડુ શહેર. 17 ડિસેમ્બર સુધી રહેશે ઠંડીનું જોર.